જય સ્વામિનારાયણ. ઘનશ્યામે હિંસા બંધ કરાવી.
ધર્મદેવના સાઢુભાઈ બલદીધર હતા. બલદીધર તથા તેમના ભાઈ મોરલી ગંગાધર એ બંને રાજાના લશ્કરમાં સિપાઈ તરીકે નોકરી કરે. એક વખત રાજાનું લશ્કર ફરતું ફરતું બલ્લમપઢરી ગામે આવ્યું. ધર્મદેવે વિચાર કર્યો કે અહીંથી બલ્લમપઢરી ગામ પાસે છે, માટે બલદીધર અને મોરલી ગંગાધરને હું મળી આવું. આમ વિચાર કરીને ઘનશ્યામ તથા રામપ્રતાપને લઈને બલ્લમપરી ગામે જવા નીકળ્યા. બલ્લમપઢરી ગામને પાદર બગીચામાં રાજાનું લશ્કર ઉતર્યું હતું. બગીચાને દરવાજે એક ચોકીદાર બેઠો હતો. ધર્મદેવે ચોકીદારને કહ્યું, મારે બલદીધર તથા મોરલી ગંગાધરને મળવું છે. બંને જણા રાજાના સૈન્ય સિપાઈ તરીકે કામ કરે છે, માટે અમને તેમની પાસે લઈ જાઓ. ચોકીદાર કહે, તમે મારી પાછળ ચાલ્યા આવો, હું તમને તેમની પાસે લઈ જઈશ. એમ કહી ચોકીદાર તેમને એક પીપળાના ઝાડ પાસે લઈ ગયો. પીપળાના ઝાડ પાસે એક મોટો તંબુ બાંધેલો. તે તંબુમાં રાજા તેના કેટલાક સિપાહીઓ સાથે બેસીને ગાય, બકરા વગેરે પ્રાણીઓની હિંસા કરતો હતો. ધર્મદેવે તંબુની અંદર હિંસા થતી જોઈ તેમનું દિલ દુઃખથી ભરાઈ આવ્યું. ઘનશ્યામે તેમનું દુઃખી મોઢું જોઈને પૂછ્યું, શું છે પિતાજી? ધર્મદેવે તંબુનો દરવાજો બતાવ્યો. ઘનશ્યામે તંબુમાં જોયું તો હિંસા થતી હતી. ઘનશ્યામને નિર્દોષ પ્રાણીઓ પર દયા આવી. તેમણે એક સંકલ્પ કર્યો કે તરત જ રાજાના સૈન્યના બધા જ હાથીઓ તથા ઘોડાઓ પોતાની સાંકળ તોડીને ગાંડા થઈને તંબુ તરફ દોડ્યા. કેટલાક હાથીઓ તંબુને સૂંઢથી ઉખેડવા લાગ્યા તો કેટલાક હાથીઓ તંબુની અંદર દોડી ગયા. ચારેકોર ઘોડાઓના હણહણાટ અને હાથીઓના ચિત્કારથી ગામ ગાજી ઉઠ્યું. તંબુમાંથી સિપાહીઓ જીવ લઈને આમ તેમ નાઠા. રાજા તંબુમાં ઉઘાડે શરીરે બેઠો હતો, તે પણ ગાંડા હાથીને જોઈને નાઠો. દોડતા દોડતા રાજાની ધોતલી છૂટી ગઈ. જેમ તેમ કરીને ધોતલી હાથથી પકડીને તે પીપળાના ઝાડ નીચે સંતાયો. હાથી પણ તેની પાછળ ઝાડ તરફ દોડ્યો. આ જોઈ રાજા ઝટપટ પીપળાના ઝાડ ઉપર ચડી ગયો. હાથી ત્યાંથી દોડતો દૂર ચાલ્યો ગયો. હવે ઘનશ્યામે પોતાની શક્તિથી પીપળાના ઝાડમાં પ્રવેશ કરીને આખું ઝાડ હલાવવા માંડ્યું. ઝાડની બધી ડાળીઓ હલવા માંડી, પાંદડા ખરી પડવા લાગ્યા. આથી રાજા ધ્રુજવા લાગ્યો. તેણે નીચે જોયું તો તેને આખી પૃથ્વી ધ્રુજતી દેખાઈ. તેને પોતાના પાપનો પસ્તાવો થવા લાગ્યો. તે જોર જોરથી રડવા લાગ્યો અને ભગવાન બચાવો એમ રાડો પાડતો પ્રાર્થના કરવા લાગ્યો. રાજાને થયું કે હમણાં નીચે પછડાઈ જઈશ અને મારા રામ રમી જશે. જ્યારે રાજા બહુ કરગરવા લાગ્યો ત્યારે ઘનશ્યામે ઝાડમાં રહીને કહ્યું, તું અને તારું સૈન્ય પાપ કરો છો. તમે નિર્દોષ પ્રાણીઓની હિંસા કરો છો, તેથી હું કોપાયમાન થયો છું.
માટે જો તમારે જીવવું હોય તો આજથી પ્રતિજ્ઞા કરો કે અમે હિંસા નહીં કરીએ, નહીં તો ઘડીકમાં સત્યાનાશ થઈ જશે. તમે જે ભગવાનને પ્રાર્થના કરો છો તે આ ઝાડની સામે જ ધર્મદેવની બાજુમાં ઘનશ્યામ ઊભા છે, તેમની માફી માગો તો તમારો છુટકારો થશે. આ શબ્દો સાંભળીને રાજા સ્તબ્ધ થઈ ગયો. તેને થયું કે મારે ભગવાનની આજ્ઞા માનવી જોઈએ. એમ વિચારી તેણે પ્રતિજ્ઞા કરી કે હવેથી કોઈ દિવસ પોતે નિર્દોષ પ્રાણીઓની હિંસા નહીં કરે અને પોતાના સૈન્યમાં પણ નહીં થવા દે. હે ભગવાન, હું સોગંદ ખાઈને કહું છું કે હવે કદી હિંસા કરીશ નહીં, હિંસા થવા પણ નહીં દઉં. અને રાજાની આ પ્રાર્થના સાંભળીને ઘનશ્યામને દયા આવી. તેમણે તરત જ પીપળાનું ઝાડ સ્થિર કરી દીધું. બધા હાથી ઘોડાઓ ચૂપચાપ પોતાના સ્થાને ઘાસ ખાવા ચાલ્યા ગયા. રાજા ધીરેથી ઝાડ પરથી નીચે ઉતર્યો ને ધીમે પગલે શરમાતો શરમાતો ઘનશ્યામ પાસે આવીને ઘૂંટણીએ પડીને પગે લાગ્યો અને સ્તુતિ કરવા લાગ્યો. હે ઘનશ્યામ, તમે તો ભગવાન છો, હું તો તમારો સેવક છું. મારી ભૂલો, મારા પાપ તમે માફ કરો. હું કોઈ દિવસ હિંસા નહીં કરું. રાજાના શબ્દો સાંભળીને ઘનશ્યામે તેને આશીર્વાદ આપ્યા. રાજા ઘનશ્યામને તથા ધર્મપિતાને પગે લાગીને તંબુમાં વિસામો લેવા પાછો ગયો. પિતા ધર્મદેવ પણ બલદીધર અને મોરલી ગંગાધરને મળીને ઘનશ્યામજી તથા રામપ્રતાપજીને લઈને અયોધ્યા પાછા ગયા.